હિન્દુ ધર્મના દેવ શિલ્પી ભગવાન વિશ્વકર્મા જગતના પ્રથમ ઇજનેર અને સ્થાપત્ય સર્જનહાર કહેવાય છે. વિશ્વકર્મા દેવ બ્રહ્માના સંતાન હોવાનું મનાય છે અને તેમણે દેવતાઓ માટે અનેક દિવ્ય ભવન, શસ્ત્રો અને યંત્રોની રચના કરી હતી. હિન્દુ શાસ્ત્રો મુજબ વિશ્વકર્મા દેવે દ્વારકા નગર, ઇન્દ્રનો સ્વર્ગ અને પાંડવો માટે ખુલવાની ઇન્દ્રપ્રસ્થ નગરીની રચના કરી હતી. વિશ્વકર્મા જયંતિ મહાસુદ તેરસના દિવસે ઉજવવામાં આવે છે. ગુજરાતમાં કારીગર વર્ગ દ્વારા આ દિવસે ભગવાન વિશ્વકર્મા પૂજા અર્ચના સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને ઇજનેરો, શિલ્પકારો, કારીગરો અને ઉદ્યોગપતિઓ માટે આ દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેઓ ભગવાન વિશ્વકર્માની પૂજા કરી પોતાના સાધનો, યંત્રો અને કારખાનાઓ માટે આશીર્વાદ લે છે. વિશ્વકર્મા જયંતિ પર કામના સાધનોની પૂજા કરવી શુભ માનવામાં આવે છે, જેથી વ્યવસાયમાં વૃદ્ધિ અને સફળતા મળે. આજે વિશ્વકર્મા જયંતિના અવસરે વડોદરા શહેરના વાડી ચોખંડી વિસ્તારમાં આવેલ ભગવાન વિશ્વકર્માજીના મંદિર ખાતે સવારથી દર્શનાર્થી ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. બપોરના 3:30 કલાકે પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાલખી યાત્રા વાડી ભાટવાડા ચોખંડી ચાર રસ્તા થઈને નિજ મંદિરે પરત આવી હતી, જે બાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ મંદિર વ્યવસ્થાપન દ્વારા આજના આ વિશેષ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ અને નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેનો લાભ શ્રદ્ધાળુઓએ લીધો હતો. મંદિરમાં ભગવાન વિશ્વકર્માજીની વડોદરાના જ કલાકાર અનિકેત મિસ્ત્રી દ્વારા બનાવવામાં આવેલી વિશાળ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. મંદિરમાં સવારે પાદુકા પૂજન અને તે બાદ વિશ્વકર્મા યજ્ઞનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે વિશ્વકર્મા જયંતિ છે, મહાસુદ તેરસ છે. આજે વાડી ભાટવાડા વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે. 1950માં સ્થાપના થયેલી હતી. આજે 75મું વર્ષ ચાલી રહ્યું છે. અહીં ગાડી વિશ્વકર્મા દાદા છે, સૃષ્ટિનું સર્જન કરતા દેવતા છે. સોનાની લંકા છે, દ્વારકા નગરી છે, આ બધું વિશ્વકર્મા ભગવાને રચના કરી હતી. અને અહીં ગાડી મહત્ત્વ એ છે, અમાસના દિવસે પણ બધા ભક્તો દર્શન કરવા આવે છે. અમાસના દિવસે બધા દર્શન કરવા છે. દાદા સૌની મનોકામના પૂરી કરે છે. જેનું મકાન નહીં થતું એનું મકાન થઈ જાય, જેને સંતાન નહીં તો સંતાનની બધી બાધા અહીંયા લઈને જાય છે. બધે ભગવાન દાદા સૌનું કામ પૂરું કરે છે. બંધથી બપોરે 3:30 વાગે અહીંથી આપણે <clears throat> પાલકી નીકળશે વિશ્વકર્મા દાદાની. એ પાલકી વાડી ભાટવાડાથી માંડીને ચોખંડી ચાર રસ્તા થઈને નાની શાક માર્કેટ થઈને રાત્રે 9:30, 9:30 વાગે વિશ્વકર્મા મંદિરમાં પધારશે. 9:30 વાગે મહાઆરતી થવામાં આવશે. વિશ્વકર્મા મંદિર તરફથી અહીં ગાડી બ્લડ ડોનેટ ને દવાઓની બધી સુવિધાઓ પણ રાખવામાં આવી છે. અહીં ગાડી વિકાસ જોશી.